ભત્રીજા, તે દોરાઈ નાખ્યા, દોરાઈ દોરાઈ.
પણ કાકા, શું કરો?
હાલ મેલે તું, આપણે દોડવા ચાલે, કોઈ ચોરી જાગી જાય કરે.
હમણાં ઘર દેખાય છે, હેડો હેડો, હમણાં ઘર દેખાય.
હેડ તું ઉતાવળો કે ચાલ. તો જો હોય એટલું લૂંટી જ લેવું છે.
લૂંટી લેવું હોય પણ તમે મને યાદ નથી કશું તો તૈયાર થાય કઈ.
હે, તને પરણાવવાનો છું, શાંતિ પકડ.
એવું તો 12 મહિનાથી કહેતા આવરા.
ફર ફર, એ ફર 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 ફર. હજી તો કોઈ નહીં રહ્યા ને. હે,
જાજી નહીં તો ચકમા દઈ દે.
આ તો પણ ભત્રીજા ગળા કરી ગયા. હું એ ખુલ્લું ઘર, ઘર ખુલ્લું પડ્યું, ઘર ખુલ્લું, ઘર ખુલ્લું છે. સંપલ ના કાઢ. ભત્રીજા, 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 કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં કોઈ.
હું ખાવાનું કરું છું, કામ કર.
અલ્યા, 5 લાખ તો લાવો પણ કાંક આઈ જાશે કોઈ ફોન લાવો, ફોન કરો. ના કાકા, તું તો માર ખાઈને મરાઈ નાખીશ મરાઈ.
એ ખખડાય તો, ખખડાય તો.
એક તો ફોન એની વગર માર કાચી ફોન નથી કરવા, એક તો માર ખાઈને મરી જાય.
લે, આ તાર કાચી ચારની ફોન હાથથી મરી જાય રહી.
અને એક તો આ હાથ પડ્યો છે 1.5 લાખનો હાથ.
લે લે, જેટલું હોય એટલું તું કામ કરી. તું ભર.
આ માર કાચી લિપસ્ટિક કરવા લઈ જાય.
મેળ આવ્યો. આ તેલ ને તેલ થઈ ગયું હવે.
હા હા, શોર્ટ લાઈન નહીં માર કાચી.
હવે બધું બધું ગમતે. આ રૂલિયા છે હમણાં પડી.
એટલે આ તો ફોન લઈને આવતો રહ્યો છે.
તિજોરી ખુલ્લી ભલે પડી. હું તને શું કહું ખબર?
શું કે?
હજી બાજુનું ઘર બાકી છે.
કોક પણ રાજી રાશે આટલા તો રાસ્તે કાકા પણ
કોઈ નહીં જાગે તું પણ મારી વાત પડે તો તાર કાચીને ઘણું બધું કરાવવાનું બાકી છે.
માર કાચી માર ખાઈને મરાઈ નાખશે આપણે બેન.
મોડે તાર કાચી મૂકવાનું કરી તું. આ કરવા
તમે ચેક કરતા હો હું જો વર વર કરીને માર.
જોજો, જોઈ જાજે. એ ભત્રીજા, એ જાગે નહીં કોઈ નથી ને કોઈ. પણ તું તો લાઈટ ના ચાલુ કરી. હાલ કર કર કર. પણ વાહ વાહ. એ એ બંધ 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 બંધ. કટુ કર, કટુ કર, કટુ કર. આ પણ ત્યાં તો તેલ લેવરાયું મને.
એટલે આપણને તેલની રાડે તમે કાઢતા નથી ની.
આ કેટલું બધું લેવર. આ શું કરું છું? આ શું લીધું છે?
જોવે છે આપણે એક આવી લઈ.
અલ્યા, આ તો પણ ગણપતિ બેહારવાનો પલંગ છે.
આ પણ મન
મોડા બાંગરા લેવાનું કર.
પરિણામ નહીં પણ
પણ પૈણ આવશું તને હું. તું એક દના બાંગરા લે. આ ખોલ ને બધું મોડા. એ એ ક્યાં જોડા? તાર કાચી ચારની ક્યાં જોડાનું કહેતી હતી?
ના, આપણે લુગડે તો આબુ નથી કરતી
ચો મેળાયો?
એ બધું જવા દે, જા જો તો ખરી તું.
ગણપતિ લઈ જતા તને પરણાવવાનું નહીં?
ઓ ના ના છે પણ
તને પરણાવવાના ગણપતિ લઈ પૂરે પૂરો આ તો કાટું કરી દે આખું.
આ શું જોતો?
પકડ પકડ પકડ, કામ થઈ ગયું. દોરો.
હળવો બોલ કાકા, હળવો બોલ.
દોરો. ઈલાજ આ ગઈ દાડાનું થાકેલો હશે.
માર ખાઈને મરાઈ નાખશે આપણે બે.
લે તું દોરા માય મેલ, માય મેલ, દોરા માય મેલ.
હું પહેર દઉં?
તાર કાચી હાથ લેવા દે. તાર તો
માર ખાય આમીન પ્યારે માર કાચી.
બધું કરશે તાર તને પરણાવવાનો હે તો પછી આ પાડિયા નહીં.
હાલો બધું
સંતોષ રાખ, સંતોષ રાખ, સંતોષ રાખ. હેડે હવે નીકળવાનું કરી પાછી ખોટું મત. કમાર કમાર નહીં રાખું હે તો રાખવાની.
કશું વાપરું નહીં.
ભત્રીજા, આ તો કટું થઈ ગયું છે જુઓ.
બે ઘરનું કોઈ રાખ્યું જ નથી.
તો જાઉં છે આગળ.
અલ્યા નથી જાવું, હેડ ને પણ કરી જાય હેડ.
આયા પેલા આયા પણ આખો દાડો ક્યાં આવું છે?
મારે ખાવી પડે છે.
હેડ તું પૈણા બાર નથી તને? આમ તો પકડ, આ કોઈનું મેલું નથી. આ ચારે ચાર ઘર ખાલી કરી નાખવા ચારે.
અલ્યા પણ પેલા ઘરવાળા જાગી જશે હવે. આટલું તો માર કાચી ચાવ તો માથે પહેરાઈશ.
એટલે તાર કાચીનું તો સાદું કરવું પણ તને પૈણાબાનો છે મારે પછી મારે
મને તો તમે 12 મહિનાથી પૈણું પૈણું કરો રાત.
પૈણાઈ દઉં છું એટલે હવે આ સાલમાં તો તને જો તને
હવે હું જો તમારા હારે નહીં આવું ગતું હો.
એટલે શાંતિ પકડે હમણાં જો પાડશે કોઈ વળી પકડાઈ નાખીશ તો તોડાઈ નાખીશ મરાઈ મરાઈ. કાકો તો ધોડીએ ક્યાં તો નહીં તારો પાછો.
તે કાકાની વાદે માર તો બધી ભત્રીજો જ ખાય છે ને.
સારું તું હેડ ને આ ઘરે પતાઈને જતા રહો.
ભત્રીજા
આ શેલો ઘર છે હવે પછી જતા રહો.
પણ બે તો લૂંટ્યા કોક દાડો આબાની વાટ તો રાખ.
પણ કે આજનો દાડો છે પછી અહીં ક્યાં આવું? આ તો વળી પકડ્યા ગયો તો પછી મારા બેટા મેલે લૂંટ ના કરતો.
જોઈ જાજો તમે, જો મને નથી આવું.
મારે નહીં જવું. તું એક કામ કર, તું જા, મને લાગ્યો થાક હવે.
અરે મને ઘરમાં પૂરી મારવા ગયો.
એટલે હું બેઠો છું બહાર, ચિંતા ના કરી શકતો.
ભાગી ના જતા.
નહીં નહીં, આ તમને બે શાંતિ.
ના બે જણ તો મેલી જતા રહ્યા તમે.
આ પણ આ બહાર ઊભો છું તો કૂટ આવે તો તને હું કરું ને તો બાપુ પગારના કાકા ભત્રીજો જાય.
બહારથી વાગી ના જતા રહ્યા, મને એકલો પોત બોલાઈ નાખશે પાછો.
આ પણ નહીં બાપુ, તું જા ને. પૈણા બાનું છે ને, એક તો પૈણું છે ને ચોરી કરવા જ આવી નથી.
એ કાકા આ તો ફરેડા રાણા રૂપી.
હો. ફાલેડા દાણા તો આપણે આપણું કામ કરવાનું, એ ક્યાં જોવા જેવું છે? ઉતાવળ કર દે ભત્રીજા. હા ભત્રીજા હો.
અલ્યા કાકા
લે ગોદડા ના ફેંકાય, તિજોરી નથી. એ
પણ એકલા ગોદડા ભર્યા છે, આ શું લઉં હું?
તો ગોદડા લઈ લે બે ત્રણ, ઉઠીને હુઈ જાય. લઈ લે તમ તાર.
આ તો ચિયો મારશે મને.
પેલું દર્પણ હારું ભત્રીજા. એ ભત્રીજા, દર્પણ લઈ લે, દર્પણ હવે આપણે કરી નહીં દર્પણ. હેડ લઈ લે, હવે તો કાંઈ લાગતું નથી. દોડ્યું સારું ના આવ્યું હો.
હે, એટલે આ ખખોડા કર્યા વગર નીકળી દે ભાઈ. આ લઈ લઈ લઈ.
મેરોને લઈ.
અમે તાર કાચી ઘાઘરા વગર ત્યાંની ફરે. અરે ભાઈ જા. હવે બાપુ પગારનું ખાવ.
એ
ભત્રીજા, એ આપણે બે તો ખોટો પાણી લાગે છે આમાં.
Selfie selfie.
લઈ લે લઈ લે, કામ છે ઘરે. અમે એનું દર્પણ એ થઈ ગયા તા, આ તો બધાનું કટું કરી ગયા હો. કાકરો લે છે બુડા.
મારા કાચી રાજી રાજી થઈ જાય. મને ચેટલું બધું ઉપડાયું છે તમે.
હવે તને પૈણાવાનું, હવે ઉપાડ ઉપાડ, પૈણવાનું નથી.
તે ઘાઘરાથી પહેણ્યો હાથ ઘાઘરા લીધા.
કાકરો તે લેવરાયો છે કાકરો તો. વાત કરે કેવી. આ એક તો
પછી જ્યાં હોય મારે જ મને ખવડાવે.
માર તો ખાવી પડે તો કોક કોક દાડો કાયમ લાડવા ના હોય તો વાત કરે કેવી.
મારે કાચી હાથ તમે ટોપરા પાક લાવો, મને તો કાંઈ મરચું રોટલો આલો.
તાર કાચી પૂછે 8 લાખ કરી છે પૈસા વગર.
કાલે જ મેં ડબ્બો ફેંક્યો, રહેવા દો.
તો શાંતિ હેડ બાઈક બાઈક હાલ નથી સારું છે.
ચાલુ ના કરતા.
તું દૂર લે લાય, હું પકડી બાઈક વાળું કરજી.
પકડી પકડી. અલ્યા કાકા, તમે આ ચોરી કરો ઠાઠી બાઈક રાખો.
એટલે પણ લાવો છે હમણાં ફોર્ચ્યુનર લાવશે એટલે થોડા કોક દાડો સારી ચોરી થઈ તો જાવ દે, દોરી જવા દે.
આજ
ઉપર એ ઉપર મને બેહવા દે.
અને આ કાકા હેડ્યો આવી કે પણ
ના ના પુડા થાચો છું, સૂર્ય કઈ કઈ પડે દરા જવા દે.
કાકો તૂટે. એક વાત કહું, મારે સંપલ તૂટી જાય, મેં સંપલ ચોરી
દસ ઘટા સંપર્ણ ચોરી કરી એટલે પનોતી તો મેલવી તે જવા દે, હેડ મોડ થાય છે.
પણ નતા. શું ખો છો આખો દાડો તમે? વજન જેટલો જોવો તો કઈ ટાયર દબાવી.
ભલે પંચર પડે તો ત્યારે જવા દે, તું મોડ થાય. હે કાકા ભતરી જાની જોડી વઢિયા રામ, કાકા ભતરી જાની જોડી રે લો.
કાકો શું રે ભત્રીજો ખાય લ્યા પાર રે.
હે કાકો સુરે ને ભતરી જો મારે ખાય રે વઢિયા રામ, કાકા ભતરી જાની જોડી રે લો.
આ પણ હલવાણો હોય.
અરે તું જવા દેજે, ઉતાવળ કરી.
એટલે કાકા પાણી બંધ થઈ ગયું છે એમ. હા, જાતા આવજો.
એમ તો ઉપર હું આંટો મારતો હું. મારું બધું હવે પાણી હવે ટાઈમ થઈ રહ્યો લાગે. એટલે સની લાઈટ જઈ છે.
હા, એવું છે એમ.
હવે લાઈટ નથી લીધી.
હેડો તા ઘરે જતા રહ્યા, અમે પાછા આવશો લાઈટ આવે તાર.
એમ હેડ તાર ખરી જાય, હવે લાઈટ જઈ છે અમે.
હા, હેડો તાર.
એટલે પાણી આટણે કાંઈ એમ લાઈટ જતી રે.
હવે આવે આવે તાર આવો હવે પાછા.
એ વાત હાચી. બસ આવશે હેડ. નહીં
હેડો. હા.
બેસી જા, બેસી જા.
હે મોજમાં આવી ગયો? વાહ વાહ, મારો ભત્રીજો એમ તો મારો બેટો લાખોમાં એક છે હો.
મોજમાં આવી ગયો તો દોરેલો. તમે મને તમે મને વાત ચેવી કરી આજ ખબર?
હા,
તને કે પરણાવવામાં
એટલે પૈણાવા વગર નાર ઓણના વૈશાખમાં તો તારા ઢોલ વગડાવું, ઢોલ અને ડીજે સાથે પૈણાવું.
આ તો
પણ
તમે બાઇક લાયા, તમે બાઇક ના લાયા ને હું તમે ઘરે બેસી લઈ જઈશ. બોલો.
તું પકડ પકડ પકડ, પડતા કરી ક્યાંક. આવા દે આવા દે.
એ ચૂપ ચૂપ, કોકા
કોકાઈ કોકાઈ ઉપર.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો બા.
અત્યારે ક્યાં ગયા?
આ કિયાબાન બોરી ગયા.
સમજે
હમદણબાના બોરે ગયા હતા.
ચમ?
ખાલી ભેળા થવા ગયા હતા.
તા પોટકું શાનું ભાજી છે?
હે
એ તો શણ્યા આલ્યા છે, શણ્યા શણ્યા.
છણ્યા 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 આલ્યા.
એવું છે એમ?
હા હા.
હે
ઓળો ઓળો પાડવાનો મોરે છે.
અત્યારે રાતના ચો કોણ આવ્યો તેમ મેં કીધું.
ના ના, હમદણબાન બોરે ગયા હતા.
ના
હે
હોય પેટ્રોલ થઈ રહ્યું પછી.
આ મારું બેટું કાઢી લીધું કોકે.
સારું લ્યો, જો અમે પાણી વાળવા ગયા, લાઈટ
આ તમારા ગામમાં, આ
હે
જઈ હતી તેમ.
ગામમાં સોર ઘણા લાગે, પેટ્રોલ થઈ રહ્યું.
ચોર ઘણા લાગે, પેટ્રોલ કાઢી લીધું લાગે.
હે લાઈટ જઈ હતી, તમે કહ્યું શનિ હેડો કરી જાય આપણે.
આ જો પલકે રાખ્યો નથી.
હા જો હો, બધું કાઢ લે.
સારું લ્યો હો, સારું જો.
તમે જાડે જાડે કરો
એ હા
અત્યારે ઢાઢના હાથ આવજો ઘંટાળ.
નક તમને લૂંટી લેશે કોક.
એ સારું.
એ હારું હો.
ગામ તો મારો બેટો શનિ એવું છે ને, જબર છે.
આ બે જણા બચાવી કાંક દાળમાં કાળું છે હો કાંક.
એ વાત હાચી હો. હમ
કોકને જાણ તો કરવી પડશે આપણે.
વાત હાચી હો. હેઠ હેઠ હવે હુઈ જાય હેઠ.
હેડો.
તાવડો મેલ દે પણ હેઠ.
મેલતા હોય હેડો હું.
હવે મેલ દે. કોણ આ બધું?
હા.
હે
ગાડી પડી છે, તિજોરી ગાડી પડી છે.
ઓહો હે એ જાની, આ શું છે બધું? હે તિજોરી ઉઘાડી પડી, હા બધું ઉઘાડું પડ્યું.
એમ જ હા. જોવા તો દાગીના પડ્યા છે અંદર.
હે હતું જ ને બધું પૂણા.
દાગીના બધું હતું, આમાં કશું રાખ્યું નથી.
હે અરે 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 હે જોજે એમાં હતું એક હાર હતો, જોજે એમાં છે.
હં. ના, આમાંય નથી.
ઓહો આમાં જોજે મારા કાગળિયા પડ્યા હતા. એ ઓહો હો હો, હા તો હો હો બધું જ લઈ ગયા છે.
ના, કશું નથી રાખ્યું આ તો. શું તિજોરી બીજું તોડી નાખ્યું હોય.
હે જાવું પડશે ઓલા વીરજીજી કને.
હડો જાતા હું.
હે જાવું પડશે. વાંચ હેડ, આ તો વાંચ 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 વાંચ.
હેડો વાગતા હું.
આ તો એટલે શનિ બટી ઓલા ભૂરાને હા કરતો જા અને ઓલા વીરજીને કહો ચોરી થઈ છે.
હા હા. હું હા કરતા ઉતાર પૂરા કર.
ઓ જા, ભૂરાને હા કરતો જા, ભૂરાને હા કરતો જા.
હેડો તા.
હું અહીં ઊભો છું હો. હું ઓલા વીરજીને કહેતા તું ભૂરાને હા કરતા હેડ.
હારું જાઓ.
વીરજીજી, એટલે ચોરી અમારા ઘરે તો ચોરી થઈ ગઈ છે.
ચોરી તાર અમારે થઈ છે.
એટલે મારે તો બધું લઈ ગયા છે, કામણી ને એવું બધું.
ઓલા હું કે ઓલા કેવા મેલો હેડો છોકરુને, ઓલા આગેવાનને હા કરવા મેલો હશે, ભેળા થાવ છે બધાને હો.
બોલો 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 હડો.
અહીંયા રહો, હું ઓલા છોકરો રાવ હેડો. એટલે છોકરો બટી, એ છોકરો, હા ઓલા મનુજીને બોલાવતો ને, ચોરી થઈ છે.
એટલે આપણે મનગો આગેવાન રહી.
હોય આગેવાન રે અહીંયા ને હો. આ બધા શોખમાં ભેળા થયા છે કે ચોરી થઈ છે હો. આ શોખમાં ભેળા થયા છે, જા તો બોલાવતો જા.
એ હારું.
આ શોખમાં કઈ ભેળા થયા છે, ચોરી થઈ છે વિષ્ણુજી ત્યાં.
એટલે અમારે ઘણી પણ કને કેવું?
મારે તો ગોલ્ડ ના ગણપતિ લઈ ગયા હે વિષ્ણુ કાકા, મારે તો અનંત થઈ ગયું છે.
એટલે પૂરા તારે થઈ ચોરી?
અલ્યા ચોરી તો અમારે થઈ છે.
પણ ચોરી તો મારા જેવી તો ના હોય. મારે તો કેટલામાં
એટલે આ મારે ખૂબ થઈ છે ચોરી તો, હવે કેવું છું, ખૂબ લઈ ગયા છે.
મારે તો કઈ લાંબુ લઈ જાય એટલે 3000 રૂપિયાનું દર્પણ હતું, એટલે
આગેવાનને બોલાયા, આગેવાનને બોલાયા.
પણ તમારા 300 રૂપિયા અમારે ઘણું ઘણું લઈ ગયા ઈ.
અમારે નુકસાન ઘણું છે ને,
તમારે તો ઠીક છે, તમારે નથી રહેવું આગળ આમાં ભેળું
ભયા ભેગું નહીં રહેવાનું તમારે.
રહેવાનું તો ખરી, 3000 રૂપિયાનું દર્પણ છે.
તો જવું પડશે ગોતવા.
તો કાલ સવારે તમારે ઘરે કાંઈક થાય છે તો અમને બોલાવા આવતા નહીં. તમારે અમે અમારો ઝઘડો છે, અમે લડી લઈશું.
મનુજી ચોરી થઈ છે.
શું થયું હોય તમારા ઘરે?
હા, તો અમાર ઘરે થઈ, આ ભાઈ
આગેવાન, મારા ઘરે પણ
શું શું
વીરજીના ઘરે
ચોરી થઈ છે.
શું શું થયું તમારું?
થઈ.
મારે તો ગોલ્ડના ગણપતિ ગયા છે.
એમ
મારે તો 3000 રૂપિયાનું દર્પણ ગયું છે.
હા, અમારે તો ઘણું જ્યું છે.
તમારે
એટલે આ ઈ કે મારે 300 જો આગે બધા ભાઈ ભેળું આ નહીં રહેવું વીરજી એને.
3000 રૂપિયા મારે આવા ઝઘડામાં આબુ નહીં.
હા હા, તો પછી શું કરવાનું
તમારે કાલ ઉઠીને થાશે, તમે કને કહેવા જાશો
તો કાલે અમારા
કહો?
બીજા કોઈ નહીં આવે.
ઘરે તમે કહેવા ના આવતા, અમે એકલા લડી લઈશું અત્યારે.
હેડો એટલે લાકડી ટોકા લઈને હેડો
એટલે આવતો તો આવતો રહ્યો, પણ હવે ભય ભેળું તો રહેવું તો પડશે. ચોરી તો લાંબી નહીં થઈ, પણ ધોકો તો લઈને જવું. હારે મારે ચાલ લાંબી ચોરી છે, સાલ છે આવડું ધોકો. એ મનુજી ઉભા રહેજો લ્યા.
હેડો હેડો હેડો.
હેડો લે.
વીરજીજી ચમ શેડ રહી જશો? હેડો ને, ચોરી ઓછી થઈ તેમાં તમારે
હેડો હેડો હેડો.
લે ભોંઠા ખાવા લે લોણો લે. જવાની હેરો મેં તો.
ચોરી તો બધાને થઈ છે.
હેડો લે, જવાની હેરો મેં તો.
ચોરને પકડવા છે, પકડવા
હાથ આવી ગયા વાગલા ભાજી લાખો છે.
અલા સાંખલા ભાજી નાખો.
બોલ ને હવે તો ભોળા થાચા છો ને.
આ તો એટલું સોજ્યું છે ને કે મારા કાચી ખુશ થઈ જવાની.
હા
એ કાકા, એ વાત કો વાત કો વાત કો વાત કો.
શું છે પણ હવે વળી? પણ પોડા તું
એ માર કાચીને થેલી ખવરાઈ ખવરાઈ તમે તો મરાઈ નાખી. એક વાત કહું તમને, આટલું લીધું ભેગું શંકરું એટલે હેડો એક.
એટલે શંકર્યું નથી લેવું, મેલ ને જોડે તો પણ બાઈક કયો આગી નાખી.
અરે મારું કેવું માનો ને, બાઈક બાઈક એ તો મોય શંકર વાંધું. તમે બે કાકા આવરો, છોડીને આવરો.
એ હાઠે હાઠે ભત્રીજા કુક આવી ભત્રીજા.
એ દોડ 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 દોડ.
પકડો પકડો લે. પીઓ આરે આરે લે આરે પકડો પકડો. આરે પીઓ પકડો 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 પકડો.
છોકરું બટી પકડી લો.
ભાઈ ના ભાજી લાગવા લે ચિયો છે.
ના ના, એ સોળસો ની, સોળસો ની
બરો
એ દેતા નહીં, રહેવા દો, દેતા નહીં, દેતા નહીં.
દેતા, દેશો નહીં, દેશો નહીં, દેશો નહીં, દેશો નહીં.
બિહાર એ બિહારો પેલા
હલવાના કાકા કહેતો તો કે
મને કાક ભત્રીજા, મને કાક થાયરું છે.
હેડો લઈ લો લે હેડો.
અલ્યા લઈ રોડો અહીં.
હું ના તો પાડતો તો કાકા તમને કે હેડો આપણે ચોરી કરવા નથી રેવી.
ઉભા લેડો લે.
ચોરી શું લાય તો પેલા જોવા દો.
ચોરવામાં તો કશું
સોરવામાં તો ઘણું સોર્યું છે.
એ ના સણ્યા સણ્યા
લાખ રૂપિયાનું ચોરી છે.
હા, ઘણું સોર્યું છે.
હે સણ્યા સણ્યા હે.
ચેક કરો જીયા શેનું શું લે દેખાડો.
હવે શું કરશો કહો? હવે
હાસુ બોલ, હાસુ બોલ,
સણ્યા નહીં.
હાલો બતાવો બતાવો.
જે હોય એ લેવરાઈ દો
બતાવો પેલા, બતાવો બતાવો બતાવો.
હાસુ બોલ,
હાહુનું.
હવે હાજ બોલ.
આ
હાસુ બોલ,
હે, હાહુનું જે હોય એ આલ દો.
બોલે બોલ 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 બતાવે શું છે?
એ ભાઈ એમ ના કરશો, એમ ના કરશો, એમ ના કરશો.
એ એમ ના કરશે, રહેવા દો.
હાસુ બોલ.
તો એ એમ ના ભૂરા એમ ના કરીશ,
રેવા દે.
અલ્યા શું ના કરું, મારા ગોલ્ડ ના ગણપતિ ગયા છે,
એ એ
ભૂરા એમ ના કરીશ,
વાત કરો છો સર.
કાઢા શું લઈ ગયા તમે લે?
ના શું લઈ જાઓ તમે?
ભૂરા એમ ના કરીશ. અહીં ભાઈ મેલાવો
કઈ નહીં લઈ ગયું.
મહેનત કરી કરી મરી જાય છે, લઈ જશો.
મનુજી, ભાઈ મેલાવો, હડો ભાઈ મેલો, ભાઈ મેલો, ભાઈ મેલો,
ભાઈ મેલો, ભાઈ બેહો, ભાઈ બેહડો, ભાઈ બેહડો.
લઈ લો લે આ સાઈડ
ભત્રીજા કાક થાયરું મારા ભત્રીજા ના અડશો.
ખોલો ખોલો, શું છે, શું છે?
જે છે ઈ જોઈ લો પેલું હડો.
મારો
એમ
એ મેલ દો હવે,
ભત્રીજો,
ના એ મેલ દો,
ચોય ના જાય, મેલ દો, મેલ
એટલે એ આ તો હોનાનું છે
મારશો નહીં.
દો હવે, ચોય ના જાય.
બધું.
એટલે આ મને
મારો ભત્રીજો લાખોમાં એક છે.
ઓહો, એ આણંદ ના હોય, સુરી છે.
જેનું હોયનું હોનું, જેનું હોયનું લઈ રહ્યો.
એટલે ઓળખીને લઈ રહ્યો લ્યા.
મારા
કાકા વાત કહું,
અલ્યા ઓઈન લઈ લીધો.
ગોલ્ડના ગણપતિ ગયા છે.
એટલે આ બધું તમારું છે, જો આ
લઈ રહ્યો હડો.
લઈ લો, તમારું શું હતું?
તમારો
જે જોય વીરજી તમારું લઈ રહ્યો.
એ કાકા વાત કહું, તમને કહેતો
આઈફોન હમણે પોર લાયા છો.
પૂરા જે હવનું લઈ રહ્યો હડો.
તો કે આપણે ચોરી કરવા નથી રેવી, બાવળા ભાજી નાખશે.
આરો આઈફોન તમે લઈ લો, ખબર પડતી નહીં.
શંકરી દાડા મેળવ્યા
1.5 લાખ રૂપિયાનો આઈફોન હે.
એ માર કાચીને દૂધ ખાવું તું ને.
પણ તાર કાચી ઊભી થઈ છે 100 મહિને કે તું જ નથી.
આ બધું અમારું છે, મેલો અમારે.
હવે
જે હોય એ શનિ બેટા આપણે લઈ રહે.
હવે હેલો.
વિષ્ણુજી,
લઈ લો લ્યા.
હા બોલો.
હવે અમને શું કરવાનું કહો?
આમનું તો હવે સાહેબ કરવું પડશે આવું કાયમ અમે હોતા નથી, પાણી વાળવા જતા ને આવું બધું
હા, હવે નહીં આવે. હા હા, આટલું ભત્રીજા આટલું નીકળે
સારું તો હવે,
ના કોમ પડે.
આપણો અમારી વાત સાંભળો તમે. હવે નહીં આવે ભાઈ, હવે નહીં આવે.
શું બોલો? અમે હોતા નથી ના ઘરે કોઈ આવી ચોરીઓ ના કરાય ના તમાથી.
આ ચોર,
આમાં ખૂટ્યા તા ઘરે.
આ ખૂટ્યા હોય તો પણ ચોરીઓ તો ના કરાય, માજીને લેવા.
સારું હવે તમને આટલી વખત જાતા કરીએ.
આ ચોર નીકળવાનું કર.
હા, 5000 રૂપિયા તમે ધર્માજુ નાખી દીજો, 5000નું
હા
ના નાખી દેશે, નાખી દેશે.
બરોબર. તમે છૂટા વળીના બાદ આવતા નહીં હવે.
નહીં આવે, ગતું નહીં આવે.
નહીં, કોઈ દાડો નહીં આવે.
હવે ના આવવા પડે હો મનુજી.
હવે નહીં આવે.
હા બસ
જાઓ હાલો તારા.
આખા તો બૈડા ભાજી લાખશે હાલ ફેરો હોરા પાછા.
ઉભો વાત લો, આ સંપલે તમારા આમાં નથી જોતા.
એટલે એ તાર સંપલ તાર કાકા નતા?
લઈ રહ્યો લે જેને હોય ને લઈ રહ્યો જેને હોય ને
સંભળ, એ મારા કાકાને લઈને આવતો સંભળ.
અમે સૌકાર હતા,
બાય.
સારું લ્યો, લઈ લો.
સંપલે આલી દીધા.
બરાબર, બાઇક લેવાનું, બાઇક આ પડી ગયું.
જો હવે.
હા તો બાઈક લેતા
હા ભાઈ, હા બાઈક લઈ જોડો,
લેતા ભત્રીજા મોય બેઠો તા ખરી.
જોડો તમારું બાઈક.
બાઈક લઈ જો. જો લે બાઈક
ભત્રીજા ભત્રીજા ત્યાં તો તોડાઈ નાખે. હા
હાલ ફેર આવતા ને બૈડા ભાજી લાખશે પાછા, હોરા.
હોય છોકરું બટી.
હા, હવે નહીં આવે કોઈ દાડો કોઈ. એ તમારી માકડી ગાય થઈ ગયા.
શું કીધું?
કાકા બેસજો તમે, જબર તોડ્યા તમે બેસજો અહીં.
આવતા નહીં પાછા, બૈડા બૈડા ખુખા કરી લાખશે હાલ ફેરા.
પાજી નાખો છે ભત્રીજા.
બેહો નથી ને તોડશે પાછા, બેહો ને મોં નેહર્યા થાય.
અરે બાપ રે, બળે જાય છે ભત્રીજા.
એ ચોથી આયા.